રેડ રેડ કલરની અંદર વેલ્વેટ મટીરિયલમાં છે. આ તમે જોઈ લો, ઓલ ઓવર જે ડિઝાઇન છે, કલર ઓપ્શન્સ છે, બહુ જ બેસ્ટ. કારણ કે દર્શકો, તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારની આ મીડિયસ્ટ નથી. જે પણ કલેક્શન મળશે, ભાવ ટુ ભાવ તમને અહીંયા ajitzone આપી રહ્યું છે. કારણ કે ajitzone એક જ વસ્તુ વિચારે છે, જે કસ્ટમર આવે ને કોઈ દિવસ નિરાશ થઈને ના જવા જોઈએ. કે ફક્ત આપણે ચણિયા ચોળી બનાવીએ છીએ. ચણિયા ચોળી સિવાય પણ તમે જોશો ને તો આપણે ત્યાં સાડી, સૂટ્સ લઈ શકો છો. સ્પેશિયલી ઝરકન ડાયમંડ સ્પેશિયલ કલેક્શન રહેવાનું છે રજવાડા પેટર્નની અંદર, જે તમે જોઈ શકો છો. દર્શકો, મોંઘવારી ગઈ અને બેસ્ટ કલેક્શન આવી ગયું છે અજીત ઝોનની અંદર. એટલે કે મોંઘામાં મોંઘી રેન્જમાં જો તમે ચણિયા ચોળી પરચેસ કર્યા હોય તો કંઈ વાંધો નહીં, જે થઈ ગયું એ થઈ ગયું. પણ હવે ajitzone લઈને આવ્યા છે ફક્ત 5000 રૂપિયામાં ડબલ દુપટ્ટાવાળા કોન્સેપ્ટ. હા દર્શકો, અનસ્ટિચ ચણિયા ચોળી મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં ડાયરેક્ટલી 5000 રૂપિયાની અંદર. એનું એક સેમ્પલ હું લઈને આવી છું આ વિડીયોની અંદર, જે આપણે વિડીયોમાં જોશું. એન્ડ એવા જ રેન્જના હજુ ઘણા બધા કલેક્શન નવા લોન્ચ કર્યા છે આપણે 2025 માટે, એટલે કે new year special collection launch કરી રહ્યા છે ચણિયા ચોળીનું, જેને તમે 10,000માં, 15,000માં, 20,000માં પણ વેચી શકો છો. કારણ કે કલેક્શન જે હું તમને બતાવીશ ને, તમને આ તમારી આંખ પર વિશ્વાસ જ નહીં થશે કે ભાઈ, આ 5000નું આપી રહ્યા છે. ના ના ના, જરીક પણ વિશ્વાસ નહીં થશે એવું કલેક્શન લઈને આવી ગઈ છું. તો જો તમારી દુકાન છે, તમારે રેન્ટલ બિઝનેસ કરવો છે, કાં તો તમારે ચણિયા ચોળીનું કે એના બુટિક છે, તો તમે આ કલેક્શન ખાસ કરીને રાખજો. ફર્સ્ટ આર્ટિકલ હું તમારી સાથે શેર કરીશ, ડબલ દુપટ્ટા, જે 5000ની રેન્જમાં કલેક્શન છે. દર્શકો, વિડીયો જે રીતના અપલોડ થાય એ રીતના બુકિંગ ચાલુ કરી નાખજો, કારણ કે 5000ની રેન્જ એટલે કે ઓહો, ઓફરવાળી રેન્જ છે, તરત જ વેચાઈ જશે, બુકિંગ થઈ જશે ઓનલાઈન. આ જોઈ લો તમે, શોલ પેટર્નનો દુપટ્ટો તો પહેલું તમને અહીંયા મળી જશે. હેવી વેલ્વેટ મટીરિયલ છે આ દુપટ્ટાની અંદર. એના પછી ચુંદડીની વાત કરીશું તો નેટ મટીરિયલનું તમને એકદમ સ્પેશિયલી દુપટ્ટો જોવા મળી રહ્યો છે. ફ્રેશ પીસ તમારી સામે ઓપન કર્યો છે, જેની અંદર તમે જોઈ શકો છો ફોર સાઈડ લેસ બોર્ડર છે. ભાઈ, 5000ની રેન્જમાં આટલું હેવી કંઈ મળતું એ નહીં મળે, પણ વિશ્વાસ કરી લેજો, કારણ કે ajitzone તમને આપી રહ્યું છે. બ્લાઉઝ પીસની વાત કરીશું તો પ્રોપરલી XXL સુધીની બોડીને આવી જાય ને એ પ્રમાણેનું બ્લાઉઝ પીસ તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જેની ફ્રન્ટ, બેક, સ્લીવ્સ બધામાં જ તમને ટોટલી વર્ક જોવા મળી રહ્યું છે. એન્ડ દર્શકો, આ જે કલેક્શન છે ને એ ajitzone સિવાય આખા સુરતમાં ક્યાંય નહીં મળશે. માત્ર ને માત્ર 5000ની રેન્જમાં રહેવાનું છે. નવા કલેક્શન આવ્યા છે એ હું તમારી સાથે શેર કરું છું. હવે આના ચનિયાની વાત કરીશું તો એકદમ સરસ વેલ્વેટ મટીરિયલની અંદર છે. ફૂલ ફ્લેર સાથેનો આ ચનિયો છે, જેની અંદર તમને કંઈક આ વખતે ડિફરન્ટ કલર આપવામાં આવ્યો છે. Heavy can can, heavy figure pattern, બધા જ સાથે તમને ટોટલી આ કલેક્શન જોવા મળી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આર્ટિકલ છે. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન હું તમારી સાથે શેર કરીશ એ રહેશે આપણે રેડ રેડ કલરની અંદર વેલ્વેટ મટીરિયલમાં છે. આ તમે જોઈ લો, ઓલ ઓવર જે ડિઝાઇન છે, કલર ઓપ્શન્સ છે, બહુ જ બેસ્ટ છે. એન્ડ દર્શકો, મિનિમમ ઓર્ડર 20થી 25 હજારનો છે, જેની અંદર તમે સાઈડર bridal lehanga બે લઈ શકો છો. તમારે જે લેવું હોય તે લઈ શકો છો. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે, તમે સ્ક્રીન ઉપર જોઈ જ રહ્યા છો, રાણી પિંક કલર, જે દર્શકો બહુ જ ડિમાન્ડમાં ચાલી રહ્યો છે. રાણી પિંક કલર તમે જે રીતના સ્ક્રીન પર જોઈ શકો છો, એની સાથે તમને મેરૂન કલર પણ જોવા મળી જશે અને ટોટલી ફિગર પેટર્ન આમ આપણે આમાં એડ કરી છે, જેનાથી બ્રાઇડલ જે હોય છે ને એ ખુશ થઈ જાય, કારણ કે યાર, પેટર્ન્સ આપણે સારી રાખશું ને તો બ્રાઇડલ એક જ સેકન્ડમાં કલેક્શન સિલેક્ટ કરી લેશે. હવે દર્શકો, બધી બ્રાઇડલનું સપનું એ કે આપણે કંઈક યુનિક કલેક્શન પહેરીએ, એકદમ હેવી દેખાય એ રીતનું કલેક્શન પહેરીએ. બટ એમનું ડ્રીમ ત્યારે તૂટે છે જ્યારે એ એક ચણિયાચોળીની પ્રાઇસ 50-60 હજાર કહેવામાં આવે, લાખ રૂપિયા કહેવામાં આવે, ત્યારે એક છોકરીએ વિચાર કે નહીં, આટલો બધો ખર્ચો મારે એક ચણિયાચોળી પાછળ નથી કરવો છે, ફક્ત એક જ વાર પહેરવાના છે. તો આ બધી છોકરીઓનું ડ્રીમ પૂરું કરશે ajitzone, કારણ કે તમે લઈશો અજીત ઝોનમાંથી આ કલેક્શન અને તમે આપશો તમારા જે પણ કસ્ટમર હોય બ્રાઇડ એને, કારણ કે જો તમારું માર્જિન તો નીકળી જ જશે, પણ સાથે સાથે તમારા કસ્ટમર ખુશ થઈ જશે આટલું સસ્તું સાંભળીને. કારણ કે દર્શકો, તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારની આમ મીડિયસ્ટ નથી. જે પણ કલેક્શન મળશે, ભાવ ટુ ભાવ તમને અહીંયા ajitzone આપી રહ્યું છે, કારણ કે ajitzone એક જ વસ્તુ વિચારે છે, જે કસ્ટમર આવે ને કોઈ દિવસ નિરાશ થઈને ના જવા જોઈએ, ખાલી હાથ ના જવા જોઈએ. બધા જ કસ્ટમર જેટલા પણ છે અમારા, ઓલ ઇન્ડિયાથી કસ્ટમર આવે છે, સાઉથથી, પંજાબથી, રાજસ્થાનથી, ગુજરાત, મહારાષ્ટ્ર, બધી જગ્યાએથી કસ્ટમર આવે છે દૂર દૂરથી ટ્રાવેલિંગ કરી, કારણ કે એમને ખ્યાલ છે અહીંયા અજીત ઝોનમાં આવ્યા ને તો નિરાશ કોઈ દિવસ નહીં થશું, કારણ કે કલેક્શન જ એ ટાઈપના છે. અને દર્શકો, એવું નથી કે ફક્ત આપણે ચણિયાચોળી બનાવીએ છીએ. ચણિયાચોળી સિવાય પણ તમે જોશો ને તો આપણે ત્યાં sari, suits, lehanga, gown, crop top, kids wear, બધા ટાઈપના કલેક્શન જોવા મળી જશે. એમ તો દર્શકો, આટલા અમથા નાનકડા વિડીયોની અંદર તો હું આટલા બધા કલેક્શન નહીં બતાવી શકીશ, પણ આનાથી વધારે વિશેષ કલેક્શન જોવું હોય ને તો આજે જ અજીત ઝોન લહેંગાને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે કે સોરી, આપણે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ ચેનલમાં હું તમારી સાથે રોજે રોજ નવા નવા કલેક્શન શેર કરતી રહીશ. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ પણ તમે જોઈ શકો છો, સ્પેશિયલી ઝરકન ડાયમંડ સ્પેશિયલ કલેક્શન રહેવાનું છે રજવાડા પેટર્નની અંદર, જે તમે જોઈ શકો છો. અને દર્શકો, હું તો એમ વિચારું છું કે મેં શું એટલું બધું બોલું, જે છે તે કલેક્શન તમે જોઈ જ શકો છો કઈ ટાઈપનું છે. બસ ઘરે બેઠા ઓનલાઈન વિડીયો કોલના માધ્યમથી તમે આ કલેક્શન સિલેક્ટ કરી શકો છો, કાં તો દર્શકો, તમારે અહીંયા જાતે આવીને લાઈવ પરચેસિંગ કરવી છે તો તમે લાઈવ પરચેસિંગ પણ કરી શકો છો. તો દર્શકો, આ તો આજનું આપણા ચણિયા ચોળીનું કલેક્શન. એના સિવાય તમે જોઈ શકો છો અહીંયા હજુ ઘણું બધું કલેક્શન છે, ન્યૂ લેટેસ્ટ કલેક્શન હજુ ઘણું બધું આવ્યું છે, જે આપણે હજુ એડ ઓન કરવાનું બાકી છે. બાકી આજનું કલેક્શન કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. ચાલો, હું પ્રિયંકા ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.